હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા બ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરી છો કે બધા મજામાં જ છો. તો આજે આપણે જઈ રહ્યા છીએ સંજેલી રેકડામાં ઉભા રહીને જવો વાણિયા કાંઠી પહોંચ્યા છે ને બ્લોગ ચાલુ કરે છે, કારણ કે એક માં કે ને અહીંયા લગાવી ને ઘરે ઘરે ને ઘરે ક્યાંક પડી ગયું, ઓલું લૂઝ ચુંબક લગાવ્યું હતું ને તો ડાયરેક્ટ હવે ક્લિપ મારી છે, તો ધ્યાન રાખવું પડશે, કારણ કે ને બે હજાર પચીસોનું આવ્યું છે તો સાચવવું પડશે, કારણ કે ઓલું ચારસો વાળું ભાઈબંધ હતું ને તો ખોઈ નાખ્યું છે રિસીવર, તો ભાઈબંધને બીજું ઓર્ડર કરી દીધું છે. તો બસ જોતા રહેજો, મજા આવશે તમને. અને ચેનલ પર પહેલી ચેનલ કરજો સબસ્ક્રાઈબ. ને જો વાણિયા કાંઠે જો આ અંદર જાય રસ્તો ગામડામાં ઢેઢિયા ને એમ, તો બસ જોતા રહેજો. જો તુફાન જો કેટલી ભરેલી જો અમારી બાજુ આવું જોઈએ દોસ્તો, હે ને બસ ઓછી ફરે ને એટલે તો બસ મૂકી મુકાવી પડશે એવું લાગે છે ગોધરાવાળાને. કેવું જશે કે બસ બસ મુકાવ સંજેલી તાલુકા. વાણિયા કાંઠે પોગે છે ને હનુમાન દાદાનું મંદિર દેખાડો દોસ્તો. આનો ફૂલ લોક છે ને બનાવવો છે એક દિવસ સ્પેશિયલ ડ્રોન લઈને આવવું છે, પણ અત્યારે તમે બહારથી દર્શન કરી લો. જો કોમેન્ટમાં બધા જય શ્રી રામ લખી દેજો દોસ્તો. બાકી જો સંજેલી પોકવા થઈએ છીએ ઓફિશિયલી દોસ્તો, સંજેલીમાં એન્ટર થઈ ગયા છીએ. જો આ બાજુ પેટ્રોલ પંપ બને, તમને દેખાડું હમણાં, લગભગ એક બે મહિનામાં ચાલુ થઈ જશે. એચપીનો હોય હિન્દુસ્તાન પેટ્રોલિયમ, સીએનજી હોત લગભગ હશે. પછી આપણે કંઈક ગાડી બાડી છોડાવી લઈ સીએનજી વાળી. જો ખાલી વીસ ટકા કામ બાકી રહ્યું, એંસી ટકા થઈ ગયું. મશીન બશીન નાખવાનું રહ્યા હોય તો બધા તૈયાર આવે ને ટાંકા બાકા બધું ફિટ થઈ ગયું. બાકી તમે જોતા રહેજો સંજેલીમાં શું શું લેવાનું હોય ને એ જોતા રહેજો, બધું દેખાડો. હાલો આજે આજે સંજેલીમાં શોપિંગનો ફૂલ લોક છે, તો બસ જોતા રહેજો, મજા આવશે તમને. સંજેલી આવી ગઈ છે, ઉતરી પડે. હાલો આપણી ઠેલી હારે જ છે, ટીમલી પણ વાગે જ છે. હાલો આપણે ભાડું આપી દઈએ. જો ડ્રાઈવર છે ભુગેડીના ભરતભાઈ. દોસ્તો ભાડું આપી દીધું છે. હવે છે ને માટલું લેવાનું, માટલું ગોતીએ કઈ બાજુ મળે છે, કારણ કે રેકડું ઉગેલું છે ને તો રેકડામાં પાછો વયો જ એવું થાય, કારણ કે તડકામાં ને બજારમાં રહેવા જેવું નથી. અહીં ક્યાંય માટલા બાટલા દેખાતા નથી. જો તો સામે જ દેખાણું. આપણે ભાવ પૂછીએ કેટલા છે, સો રૂપિયામાં લેવાનો હોય તો એ કેટલા ભાવ કયા આ કોણ હે? જો અંદર કાકા બેઠા ઓનલાઈન વર્ક વાળા, પૂછીએ શું ભાવ છે માટલા. શું આ ને માટલાનું આનું શું?
એ ત્રણસો રૂપિયાનું બસો રૂપિયા.
આના કેટલા?
બસો અને ત્રણસો.
આના ત્રણસો. આ દોઢસો નહીં આવે?
ના ના,
હમ દોઢસો હાલ દો, એક જ ભાવ.
બે જગ્યા અઢીસો રૂપિયા દે, આના સાડા ત્રણસો રૂપિયા દે.
દોસ્તો માટલો લઈ લીધો બસો રૂપિયાનો, એક રૂપિયો નો ઓછો કર્યો ડોહાએ. તો હવે ને આ માટલાથી પાણી ભરો ને એ બ્લોગ તમે જોવા મળશે તમને આપણી ચેનલમાં. ટેકડો ઊભું હોય ને તો કાકાની છોકરી છે ને એને હપડાવી દઈએ અને પછી આપણે ફરીએ કંઈક બજાર બજાર. અત્યારથી ઘરે જઈને શું કરવું, એટલે લઈ જાય ને તો આપી જ દઉં અત્યારે, હે ને ઘરે પોગી જાય સહી સલામત. તો બસ તમે જોતા રહેજો. માટલું આપણે હે ને એને આપી દઈએ, પછી કંઈક આટા મારીએ, પછી પક્કાની દુકાને જઈએ, પછી હુઈ જઈએ. ખાઈને તો આવીએ છીએ, પણ નાસ્તો બાસ્તો કંઈક કરવાનો થાય ને પછી ચાર પાંચ વાગે. દોસ્તો માટલું આપી દીધું બેનને જો રેકડામાં. બાકી હવે છે ને દુકાને જઈએ, થોડીક વાર વાતો વાતો કરશું, પછી કપડાવાળો કપડાવાળો તો ફેન છોકરો હજી આવ્યો જ નથી, આવે પછી કપડાં લેવા જશે. શુક્રવારે ફૂલ ગીરદી હોય દોસ્તો, ગમે એ બજારમાં, આખા માર્કેટમાં સંજેલી હે ને ફૂલ ફૂલ હોય શુક્રવારે. બસ તો જોતા રહેજો, મજા આવશે તમને. દોસ્તો આ દુકાન દુકાન જો ગમના ગીતો વાગે. હા ને બૈરાવાળાને શરમ નથી જરા, ગમના ગીતો વગાડે હજી. જો ઇન્ડિયન ટેલર રાજુભાઈની દુકાનો, માર્કેટ છે રાજુભાઈનું સંજેલીમાં. જો સામે શારદા હોસ્પિટલ, કોઈ આવતા નહીં દોસ્તો, સારી દવા નથી કરતા. જો દોસ્તો લાડો આવી ગયો, જો
હા, બરોબર હે. આ રી વાત.
એના કપડાં લેવાના છે. જો કાકા દીના ને જરાય નવરાય નથી. મને પાછા એમ કે તું નવરો ફરતો હોય, પણ હું આ વિડીયો બનાવ ક્યારેક મળશે ને તો આમને હું થોડા આપીશ આમને, એ અત્યારે ક્યાં આપે છે. જો તો હાલો જતા રહેજો, ઓલાને કપડાં લેવા જઈને ત્યાં દુકાને મળી. હાલો તો દોસ્તો સંજેલીની બજારમાં હાલતા થઈ ગયા છે. આના કપડાં લેવાના, સૂટ લેવાનું છે, જોઈએ કઈ કઈ દુકાનમાં જઈએ છીએ. બાકી જો તું આગળ જાય છે ને વાહે વાહે છીએ, પ્રકાશ આવે છે પાછળ. એમને કે જાણીતી દુકાન હોય ત્યાંથી લેવાનું, આપણે કોઈ દી લીધું નથી. જો આ રસ્તે વળવાનું કે જો આ ભાભી છે ને આ સંજેલીમાં જ રહે ને તો એમને ખબર હોય બધી, આપણે રહેતા નથી.
બાકી તમે જોતા રહેજો કેવો સૂટ બૂટ લે ને એ બતાવીશ તમને. મામા હે, મારા મામા હે. જો તમે જોતા, પ્રકાશ આવી ગયા. આમને પૈસા કાઢવાનો તો હારે જવું જોવા માટે, કારણ કે મેં તો હે ને લઈ લીધા, તમને ખબર હે ને. કારણ કે કાકા હે ને ઘરે હે, એટલે મારા પપ્પા ને આવડા બે ભેગા થઈને લેવાના હે. કેવું લે જોઈએ. બાકી ભાણાને ખુશ કરી દે ને, ભાણો છેલ્લો હે ને હવે. બાકી આપણું ડીજે હારે જ છે, જવો હારે જ રાખવાનું હોય. મોટું ડીજે લેવું ને તે દી હારે ડીજે લઈને ગમે જવાનું, પણ અત્યારે નાનો ડીજે હે ને એમાં ખુશ રહેવું છે. કઈ દુકાન જવાનું? જો આ જવાનું ફેશનમાં, નમ્ય ફેશનમાં. હાલો અંદર જઈએ, અંદર જઈને દેખાડો તમને કઈ રીતનું છે. જો મોટા સેટ બેઠા અહીંયા તો. જો હાલો કપડા બપડા જોઈએ કયા લેવાય ને એ તમને બતાવો. જો અહીંયા તો નીચે કપડા ભંડાર છે આખે આખો. જો ગોડાઉન જો જો કાઢે, કારણ કે આપણને ખબર ન પડે. જો આ દરજી છે ને, નાના બધી ખબર પડે. આના પસંદ નાના સૂટ થાય ને એવું લેવાનું છે, અને એ લેવાનું છે સૂટ પાછું. જો પંખા ગોળ ગોળ ફરે, પણ મારે ને આ જ ઉપર એવું પંખા, કારણ કે ગરમી બહાર બહુ થાય. એસી બેસી કાંઈ છે નહીં, હું તો હમણાં ચાલુ કરી દેતા આપણે. જો કાપડ બાપડ જવું પડે, બાકી એને આ બધું દેખાવ ન હોય. થોડીક વાર કાંટા બાટા અડી ગયા ને તો પૂરું થઈ જાય. કેટલા વાળો? હા કેટલા વાળો ફોન થઈ જાય એટલે તો ભાવ ખબર નથી ને, કાપડ દેખાડે. જો ભાવ વગર કેમ ગમાડવામાં? જો લાડાને તૈયાર કરે. જો ખુલતું પડે, પણ જોઈએ અમને ગમે ને તો લઈ લઈએ. આપણે ક્યાં પૈસા દેવા, આપણે મફતમાં બોલવું છે. એટલું બધું પણ ખુલ્લું નહીં કામ લાગે એમ, સમજ્યા તમે? હું કેવું કે ના તને કઈ કામ લાગે? આ થીલામ દેખો તમે, જાન લઈને જવાનું કે એવું થોડું પહેરાય. મારે લેવા નથી ને એટલે તો હે ને હું બધાને ભાગી દેવું.
નાનાથી નાનાથી છે નહીં પછી આમની જોડે. જો કેવું લાગે? હે હા, કે કમ્પ્લીટ છે. હું કહું થોડુંક માપનું હોય ને તો સારું રહે એમ, દેખાય સરસ એમ. એને બિચારાને કોઈ લીધું ન હોય ને પછી આ કાઢે ને એટલે એને એમ જ કે હા આ બરોબર છે. વરરાજાની ખરીદી પૂરી થઈ ગઈ. જો અહીંયા બેન ને કઈ ને એવી ખરીદી ચાલુ છે. સાડીઓ લે, સાડીઓ આપણને સાડીઓ ન ખબર પડે એટલે એને કુલર ને નજીક આવી ગયો. જો ચાલો તમે જોતા રહેજો, ફુવા નજીક કાપડ લેવાનું હોય ને અહીંયા કે જાય નહીં. જો એ પણ જોયું તો પણ એમ કે જાય ન થાય, બીજી દુકાન જઈ. દોસ્તો ખરીદી થઈ ગઈ છે. જો આટલી વસ્તુ લીધી. જો આ સાડી, જો આ સૂટ, આ સૂટ છે ને આના સૂટ થવાનું કરવાનું છે. તો હે ને લગ્નના બ્લોગ પણ આવશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. દોસ્તો બિલ દેખાડો.
ના ના, મેં તો લીધું कहाँ लेता तू ये बात करो, તમે નહીં વાત કરો.
જો બિલ ભૂકા કાઢ્યા બિલ છત્રીસો રૂપિયા હતા ને પચાસ રૂપિયા ઊંચા કર્યા જાઓ, કારણ કે આમને કમાવાનું હોય ને પાછું અત્યારે સિઝન, પછી ચોમાસામાં ને હોય રહી છે ખાટલાને બહાર નાખી નાખી. થોડાક દી હે વરસાદ આવી જાય ને એટલે બધા ઓર હોય ને બધા પૈણી જશે. ચાલો બીજી દુકાને જઈએ. અહીંથી લેવાનું હતું ને લેવાઈ ગયું, બીજું કંઈક લેવાનું હોય ને ત્યાં જઈએ બીજી દુકાને. દોસ્તો ત્યાંથી કપડાં લઈને આ બજારમાં આવી ગયા છે. લો પ્રકાશભાઈ આગળ જાય ને આપણે વાહે વાહે જઈએ છીએ. આપણી થેલી આપણે હારે છે. જો જો આ દુકાન આવી ગયા છે. આ દુકાન કંઈક લેવાનું છે, જોઈએ શું લેવાનું. બૂટ લેવાના હતા પણ ઓલા દુકાન નતા ભાઈ, ગોડાઉન આવી ગયા છે. અને અમુકના લેવાના છે. જો જો જ છે, પેલું જ કાઢ્યું છે. બીજા બતાડો કે
એમ કહો એમ બીજા બતાડો કે એમ કહો.
એક નંબર.
એટલે એની પહેરવા દો ને પહેલા, પછી તમે પાડ દો. મારા એવા પડે હાથ ફુવા લાવેલા છે, પણ એવા મને પહેરવા નથી થતા ને, એક વાર લગભગ પહેર્યા જ નથી. આને લગ્નમાં જોઈએ પહેરવાનું થાય ને તો ઈચ્છા થાય ને પહેરી દેવા. દોસ્તો જો આણ સાઈડ છે ને બૂટ લીધા, જો ભાવ એક નંબર કર્યો તો અહીંયા આવજો બુરહાની. જો આ બધા, જો આ બધા બ્લોગમાં આવવા માંગે છે ને, યુટ્યુબમાં જોજો બધા જિગ્નેશ રાવત બ્લોગમાં, એમાં આવશે. બાકી ઇન્સ્ટામાં તો ક્યારે આવે ને કઈ નક્કી નહીં. તો બૂટ લઈ લીધા છે, કેવા હે ને લગ્નના દિવસે તમને ખબર પડશે. બાકી કદાચ ઘરે જઈને દેખાવો ને તો ખરું. પછી જો આના બૂટ લઈ લીધા છે. તો દોસ્તો આપણે એને આગળ જઈએ, સુવર્ણને કાપડ લેવાનો ને ત્યાં જઈએ. પ્રકાશભાઈ ગયા આગળ. બાકી જો સંજયની બજાર જવો તમે, હાલીને બ્લોગ બનાવવાની મજા આવે ને એવી છે ને બાઇક ઉપર ન મજા આવે. એટલે હાલીને ને મજા આવી જાય, મજા બ્લોગ બનાવે. બાકી બાઇક ઉપર તો થોડીક વારમાં આ બાજુ ઓલી બાજુ જતા રહીએ. કઈ દુકાનમાં હે ને કાંઈ ખબર નથી મને તો ઠીક છે, નહીં તો પાછો વળતા થઈ જાય. બાકી છે ને શું કહું હવે દોસ્તો, ન દડે ને તો પાછો જવું પડવાનું છે દોસ્તો, કારણ કે ને ઠેઠ આ બધું આવી ગયો પાછો. થોડીક વારમાં ઓલું બ્લોગ બનાવ્યું ને એટલામાં તો ભાગી ગયા મારા બેટા. તો આટલા સુધી આવ્યો પણ કઈ દેખાતા નથી એક દુકાનમાં. તો આપણે એને પાછા વળી જઈએ, કારણ કે એને સ્પેશિયલ બ્લોગ બનાવવા તો ગાય હતો ને, હવે પાછા વળી જઈએ. બાકી તરબૂચ લેવાનું પણ એને ઓલી બાજુ લઈ, અહીંથી ઊંચકીને કોણ ઓલી બાજુ લઈ જાય, એના કરતા ઓલી બાજુ પણ છે સંતરામપુર રોડ ઉપર. તો બસ તમે જોતા રહેજો, મજા આવશે તમને. આ સંજેલીની બજાર તમને આખી આખી દેખાડી દો. નાસ્તો કરો પણ હવે ને બધું કામ પૂરું થાય ને પછી. હા આયા દોસ્તો ફુવાને પ્રકાશભાઈ કાયદા વાળાને. હું ઠેઠ ઓલી બાજુ વહી ગયો તો મને શું ખબર કે આ બાજુ ફેરવી નાખી, કારણ કે હે ને આ બાજુ બધી કાપડ એક નંબર જો આપણે લીધા ઓલરેડી, એટલે આપણે નથી લેવાના, ફુવાને લેવાના. ચાલો જોતા રહેજો, મજા આવશે તમને. લો આ લીધું કાપડ. પંખા નીચે ઊભો રહું દોસ્તો, પંખા નીચે. અહીંથી કાપડ લઈ લીધું જો, આ કાપડ લીધું વ્હાઈટ. ફુવા હે ને વ્હાઈટ જ પહેરે જો, અત્યારે પહેરેલા ને એ વ્હાઈટ જેવા જ છે, ક્રીમ કલર. બાકી જો અહીંયા સૂટ છે જો, અલગ અલગ સૂટ છે બધા.
હાલો તમે જોતા રહેજો દોસ્તો. જો લઈ લીધા છે કાપડ. આ ભાવમાં હે ને બધું નક્કી કરવું પડે, પછી છેલ્લે હે ને ગોટાળો થાય, એટલે પસંદ કરેલી વસ્તુ હોય ને લેવાની જ હોય, એટલે પછી એક પાંચ પચીસ થોડાક વધારે થાય ને તો આપવા પડે દોસ્ત. તો બસ હાલો હવે લેવાઈ ગયું છે. બીજું કોઈ લેવાનું હોય બાકી? તો બાકી રહીએ. પાંચસો પચાસ રૂપિયાનું કાપડ લીધું દોસ્તો.
સાતસો પચીસ રૂપિયા કપડા હા, સાતસો પચીસ રૂપિયા.
કપડા કપડા
બ્લોગ ચાલુ છે ને બાઇક વાળા હે ને આમ આવા દે, આવા દે મોરે મોરો, ખબર પડે કોણ છે અહીં. કાયદેસર જીગો બોલે મારી જાય સંજેલીમાં. દોસ્તો હરી ફરીને આવી ગયા બસ સ્ટેન્ડ. માઇકનું ફૂલ ધ્યાન રાખવું પડે, કારણ કે ને ક્યાંક પડી ગયું ને તો હવે છે ને મજા નહીં આવે, કારણ કે ખર્ચા ઉપર ખર્ચા થઈ જશે. જો કેરીનો રસ નથી પીવો, પેલો નાસ્તો કરે પછી કેરીનો રસ પીએ. જો જૂના બસ સ્ટેન્ડ આવી ગયા.
There's so much great new stuff coming to Android, and we showed eight
પાણીપુરી
થોડી ખાજે પેલા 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 ભાઈ.
from the first ever special I O event.
અસર બનાવે એ નથી નથી બનાવતો, પેલા તાર મસ્ત બનાવે.
અરે તો એક વાર મારે હંગા થઈ.
ખાધી હતી આપણે.
હા, તો પૂછ આને અન્ય રીતે ખાવી પડે.
જોઈએ જો પક્કો લઈ જાય છે પાણીપુરી ખાવા માટે.
જગા ભાઈ પકોડી ખવડાવશે હમણાં.
પક્કા ભાઈ ખવડાવશે, જગા ભાઈ શું ખવડાવે?
ના જગા નથી હું રાખ્યો હમણાં. હે કે તાડ લઈ જવું.
જો પાણીપુરીની વાત કરીએ ને તો હવે તાડમાં પટાવવાની વાત છે. તાડ કોણ ખાય? તાડ નાના છોકરા ખાય, તાડી પીવાની હોય આપણા જેવા. હાલો આવી ગયા પાણીપુરી લારીએ. કઈ આઈ રગડો નહીં મળે
બકડો બકડો બધું આ તું ટેસ્ટ માર ખાલી એકવાર.
દોસ્તો. જો પાણીપુરી ખાતો હતો ને, હા કોણ મળી ગયો? બાબો ઘોડો. મજા આવી મળીને. આ જૂના મિત્ર છે પણ થોડોક વચ્ચે થયો હતો ને એમાં બંધ કરી નાખ્યો તો અમુક ને બળાવવા માટે. અને હવે તો ભેગા થઈ ગયા છે ને, હવે ભૂકા કાઢવાના છે.
હા ભાઈ,
પણ થોડોક આને પ્રોબ્લેમ છે ને એ પેલા સોલ્વ કરવાનો, પછી જો ભૂકા નીકળે.
પછી પછી
બાકી કેવું મજા દરિયા?
બસ મજા મજા.
બસ બીજું શું કીધું આપણે ખવડાવી ખવડાવી બોલાવું
જીગાભાઈ મળી ગયા હે યાર. કોણ બોલવું?
બોલો.
આ જીગાભાઈ માઈક ખબર છે તો ગાઈસ, તમે જો બ્લોગ ચાલુ છે હમણાં છે. કેટલાનું આવ્યું માઈક
કોણ મને બે હજાર પચીસો નું એમ લાગે.
હે ને? ભૂકા કાઢી દેવા. તો જીગાભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાર ભૂકા પેલા ઘંટા ઘંટા પર ચડી ગયા ગમે એમ કહીને સબસ્ક્રાઇબ કરો યાર. અમારે જવાનું છે, મોડું થાય બાહુ. તો જીગાભાઈ
આ મોટા માણસો ને ને કોક છે ને ટાઈમ ઓલો ભાડે લઈ જવા પડે, ભાડે તો આવે પછી, બાકી નવરા હોય ને કઈ જવા કરે.
સાચી વાત. બ્રિજ બ્રિજ બંધ કરો.
કઈ વાંધો નહીં, મળશું હવે. જો ભેગા થઈ ગયા ને સંજેલીમાં બૂમ પડાવવાની હવે જોજો ને તમે. તો દોસ્તો બધું લેવાઈ ગયું હે. જો રેકડો પણ ઊભું હે અમારા ગામનો, તેમાં બેસી જઈએ, સોડા લીધી છે. તો આજનો વ્લોગ આ જ પૂરો કરીએ. વ્લોગ તમને ગમે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, thank you.
હા, એમ તો નહીં બસ ના.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજે અમે થોડા કામ કરી રહ્યા છીએ અણીકા ગામમાં અને આવી ગયા છે રાજદીપભાઈ. તો બસ આજના માટે આટલું. અમે તમને ઇકો દેખાડવા જઈ રહ્યા છીએ. હાય કર દો ને.